સુરતમાં કુખ્યાત હુસૈન ઉર્ફે ટલીની શાન ઠેકાણે આવી. મહિધરપુરા પોલીસે કુખ્યાત હુસૈનને કાયદાનું ભાન કરાવ્યું. આરોપી સાથે રાખી પોલીસે સ્થળ પર પહોંચી રિકન્સ્ટ્રક્શન કર્યું. હુસૈન ઉર્ફે ટલી પર 10થી વધુ ગુના નોંધાયેલા છે અને છેલ્લા ઘણા સમયથી તે ફરાર હતો. પોલીસે તેને ઝડપી લીધો અને કાયદાનું ભાન કરાવ્યું. હુસૈન ઉર્ફે ટલી, જેની શાન ઠેકાણે પોલીસ લાવી. મહિધરપુરા પોલીસે કાયદાનું ભાન કરાવ્યું, સ્થળે પહોંચી અને રિકન્સ્ટ્રક્શન ઘટનાનું કરાવ્યું. સુરતમાં કુખ્યાત હુસૈન ઉર્ફે ટલીની શાન ઠેકાણે આવી. મહિધરપુરા પોલીસે કુખ્યાત હુસૈનને કાયદાનું ભાન કરાવ્યું. આરોપી સાથે રાખી પોલીસે સ્થળ પર પહોંચી રિકન્સ્ટ્રક્શન કર્યું. હુસૈન ઉર્ફે ટલી પર 10થી વધુ ગુના નોંધાયેલા છે અને છેલ્લા ઘણા સમયથી તે ફરાર હતો. પોલીસે તેને ઝડપી લીધો અને કાયદાનું ભાન કરાવ્યું.